સમાજની અંદર એ કલ્યાણ કરી શકે મારા વાલા. માં ઉમિયાના આપણે વંશજો, ભગવાન ભોળાનાથના ઉપાસકો છીએ આપણે. રોજ ભોળાનાથના પ્રભુજી મેરજા સાહેબ, આપણે શ્રાવણ મહિનો જવન તો ભગવાન ઉપર તો અભિષેક પછી કરે, પણ માણસો છે ને એટલી બધી ગળતી હોય તો ભગવાનના ભગત ઉપર અભિષેક કરી વયા જાય. ઓલા લોટા ચડાવ તો એની ઉપર લોટા ચડાવે. શિવ મંદિરે આપણે જાય છીએ પણ કોઈ દી શીખા જ નથી કે શિવ મંદિરે કેમ જવાય અને એમાંથી શીખવાનું શું છે. અરે ભગવાન ભોળાના ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા, એ તો મળવાનું મળવાનું મળવાનું, પણ એ સિવાય જવાનું શું કામ? શંકર ભગવાનના મંદિરમાંથી શું શીખવાનું? તમે જે પરિવારની વાત કરી ને એ વાત મારે કરવી છે. આપણે હમણાં સુંદર વાત કરી, એના એના અનુસંધાનમાં મને યાદ આવી. આપણે હમણાં જ પરિવારની વાત કરી કે બેનો એક થાય, જતું કરે, તો એના અનુસંધાનમાં ભોળાનાથના મંદિરે હિનાબેન આપણે જાય ને ત્યારે અગિયાર પગથિયાનું મંદિર હોય. આ વાત સમજજો મારી, અદ્ભુત વાત છે. આ ચિંતનો અમે રાત્રિના જાગરા જાગૃ આખા ઉજાગરા કર્યા હોય ને, જાગરણ કર્યા હોય ને, ત્યારે આ બધું મળ્યું હોય. આ મોતીડા સીધા તમને મોતીડાની હાર આપી છે અમે. અગિયાર પગથિયાનું મંદિર શિવાલય, પાંચ પગથિયા વચ્ચે વરી પછી ઓટો, વરી પાંચ પગથિયા, અગિયાર પગથિયાથી શિવાલય જવાય. આ અગિયાર પગથિયા ક્યાં? પાંચ જ્ઞાનેન્દ્રી, પાંચ કર્મેન્દ્રી, અગિયારમું મન. આ અગિયાર ને બાદ કરી અગિયાર ઉપર ચડાઈ કરીને આપણે જવાનું છે. કામ, ક્રોધ, રસ, રોધ, મોદ, લોભ, ઈર્ષા, અદેખાય, આ બધું છોડીને શિવાલય સ્વયં ગતિ થાય. શંકર ભગવાનના મંદિરમાં જઈને પેલા પોઠિયો બેઠો છે. સૌથી પેલા જ પોઠિયાના દર્શન કરી. એ તો આપણે એના કાનમાં કી બસ અમારું આ કરો આ કરો, પણ પોઠિયો બેઠો છે શું કામ? શું કામ પોઠિયો બેઠો અહીંયા? પોઠિયો શું કામ છે એનું? આ પોઠિયો શું કામ? પેલા જ શું કામ? શિવ મંદિરે જાવ ને તો પોઠિયો એટલે ધર્મ. ભગવાનના મંદિરમાં ધર્મ કરવા જવાનું હોય, ધર્મ લક્ષ્ય સૌથી પેલા ધર્મ. શિવ મંદિરે જાવ તો ધર્મ પેલા. અને બીજું કાચબો હોય તો તમને પ્રશ્ન ન થાય, હું મને પ્રશ્ન થાય, લાવો ને તમને પૂછું કે બીજા બધા જે કઈ છે, નાગ છે, ઉંદેડો છે, આ બધું પોઠીઓ છે, આ બધું ભગવાન ભોળાનાથના પરિવારના વાહનો છે. ભગવાન ભોળાનાથના ગળામાં નાગ છે તો ભોળાનાથના ગળામાં નાગ છે એટલે નાગ છે. કાર્તિક સ્વામીનું વાહન મોર છે તો અહીંયા મોર હોય, બરોબર છે. ભગવાન ભોળાનાથ વૃષભધ્વજ ધર્મ ઉપર બેઠા, શિવ કલ્યાણ, તો ઈ ઈ બરોબર પોઠિયો. પણ કાચબો શું કરે છે ત્યાં? નથી કોઈનું વાહન આમાંથી તો એકનું તો વાહન દેખાડો, કાચબો હોય, પણ કાચબો શું કરે છે?
કોઈ દી પ્રશ્ન જ નથી કર્યા કાચબાનું શું કામ, કાચબો શું છે? એનું બે ભાવ છે. પેલું, કાચબો એટલે નિગ્રહ. કાચબાનું એક સુંદર મજાનું, જ્યારે ભય લાગે ને ત્યારે પોતાના અંગોને સિંકોચી અંદર લઈ લઈએ. એટલે કે આપણે પણ જ્યારે સંસાર સાગરમાં જ્યારે પ્રવૃત્ત થાય ને ત્યારે કામનાઓ આપને જ્યારે ઘેડી લે ને ત્યારે આપણું મન છે ને વળી જવું જોઈએ અને અંદર આપણું રક્ષણ થઈ જાય. એટલે પણ એ નિગ્રહ થાય, મનનો નિગ્રહ થાય, એટલે કાચબો. અને બીજું, આપણે એમ માનીએ કે વિષ્ણુ ભગવાન, વિષ્ણુ ભગવાન, નારાયણ નારાયણ. ઘણા મેં વિચાર કર્યું છે કે આશ્રય અન્યાશ્રય એ બધું બરોબર, એ ઘણા શિવને ન માનતા હોય. ઘણા એમ કે શંકર ભગવાન નહીં માનવાનું. મારા વાલા, આ કુર્મ બીજું કોઈ નથી, સાક્ષાત નારાયણ છે. હમણાં જ ભગવાન સમુદ્ર મંથનની કથા જોઈ, ભગવાન નારાયણ કાચબો બન્યા તો નારાયણ છે. એટલે કે ભગવાન ભોળાનાથની સામે તો નારાયણ ખુદ ધ્યાન ધરીને બેઠા છે ભોળાનાથની. આ નારાયણ અને આ શંકર ભગવાન છે, એટલે ત્યાં કાચબો છે. અને બીજું કે આપણે મંદિરે જઈએ તો જુઓ, આ આ તમને એક અદ્ભુત વાત કહું છું. ગણપતિનું વાહન કોણ? બોલો બોલો જરાક. હા, એમ બોલતા રહેજો. ગણપતિનું વાહન ઉંદેડો છે. ભગવાન ભોળાનાથના ગળામાં શું છે? બરોબર, સાચું ખોટું હોય તો ના પડજો. આપણે ત્યાં હનુમાનજી મહારાજ બેસાડીએ છીએ, એ તો આપણે હનુમાનજી પ્રત્યે લાગણી ભાવ એટલે આપણે હનુમાનજી મહારાજ બેહાડીએ. પણ તમે દક્ષિણમાં જાઓ ને તો શિવ મંદિરની અંદર કાર્તિક ભગવાન હોય. ભોળાનાથના બે દીકરા ગણપતિ અને કાર્તિક સ્વામી. તો અહીંયા કાર્તિક સ્વામીનું અહીંયા બેસણું હોય, કાર્તિક ભગવાનની મૂર્તિ હોય. અને કાર્તિક ભગવાનનું વાહન કોણ? જોરથી બોલો. કાર્તિક ભગવાનનું વાહન. માતાજી જગદંબાનું વાહન કોણ? સિંહ. સાચું? માતાજી સિંહ ઉપર જ બે ને, સિંહ ઉપર સવાર છે. અને ભોળાનાથનું વાહન શું? પોઠિયો. હવે આમ જોવો ને તો બધાના વાહન છે. હવે તમે જોજો, નાગ ઉંદેડાને નાગ ખાઈ જાય, ઉંદેડાને નાગ ખાઈ જાય, મોર નાગને ખાઈ જાય, સિંહ બળદને ખાઈ જાય. આ શું સમજાવે છે? આ એક વસ્તુ સમજાવે, તમે એક છતમાં રહેતા હોય ને, વાહન એટલે તમારા મન, તમારા મતભેદ તો થાય, વિચાર ભેદ તો થાય થાય થાય, હોય હોય હોય. તમારા ઘરમાં જેટલા રહેતા હોય તમારા વિચાર ભેદ હોય, માની લેવું, પણ છતાંય વિચાર ભેદમાં એક છત ઉપર રહેશો ને તો તમારું ઘર ઘર નથી, એ શિવાલય બની જશે મારા વાલા. એ તમારા ભગવાનનું ઘર બની જવાનું છે. આપણા ઘરમાં કદાચ એકના વિચારો જુદા જુદા હોય, પણ એક છતમાં રહેશું ને તો આપણી પણ પૂજા થશે. અને ઈ ઘરમાં જેના વિચારો જુદા હોય અને છતાં એક છતમાં રહેતા હોય ને મારા વાલા, બધાય દેવતાઓ આવ્યા જેનો એક એક દિવસ હોય, પણ જેના વિચાર પરિવારના એક હોય ને અને જુદા જુદા હોય છતાંય પરિવાર એક થતો હોય ને, એવા મહાદેવનો આખા આખા મહિના હોય મારા વાલા, એ મંદિરના મહિના હોય પૂજાના.